પડી જાય કઈ અને પગે પડે એને જિલ્લા પંચાયતી ટીવી પડે અને ઉદા પડી જાય ડાંડવા પ્રણામ કરીને કેવા માનું કે મારો યુવાન થયો છે જાણતો થયો છે રહ્યો છે

107 पब्लिक 109 देवी कोठी कलम अरे साहब बताओ मैंने प्लास्टिक कोई मानव मरी जाए कोई मरे जाए गाना बारे में पूछो कि बेटा प्लास्टिक मारने की बारे में कोई मानुस मरी जाए क्या कैसे तो तो नहीं तो तो आज ये आ खबर नहीं पड़ती कि आज आपको

તમારે મને જાલમાં ઓર પૂરો હોય તો પૂરી લેજો તમારે મને હરાન કરજો તો કરી લેજો મારું ધવા કાણો પર બંધ કરો તો કરી લેજો આદિવાસી નો દીકરો છું કોણ આદિવાસી નો દીકરો છું સૂર્ય દેવની સાક્ષી તમે આજે સમાજ ને વચન આપો છો કે તમારો ભાઈ આ તમારો દીકરો રાત દિવસ

જયદા ભાઈએ સંદેશ અપાયો કે ધ્યાનની અંદર એમનો મનોબળ માટે કે ભાઈ તારે ચિંતા કરવાની જરૂર નથી મારા યુવાનોએ કામ છે જ્યારે તું તો ખમમાંથી ખમે મિલાવીને આવ હાજાડું જેતર ભાઈ ભાઈ સાથે લડવા માટે સંજી સવિદાનવાચે સવિદાનવાચે સવિદાન બાચાプチ સમાજમાં જાગૃતિ ફેલાવે અને એવું પણ કીધું છે કે હવે આ સરકાર આ નેતાલે સુધરે નહીં તો પેલી અંગ્રેજોની દાડી નળત કરવા માટે પણ તૈયાર રહે હવે જનતા ભાઈની દેવતા جائیں جوہا جے اللہ جائیں جوہا جے اللہ جائیں جوہا جے اللہ دل کا تالا ٹوٹے گا جے اللہ کا تالا ٹوٹے گا جے اللہ کا تالا ٹوٹے گا جے اللہ کا تالا ٹوٹے گا علی سرپنپیرو پر پاسی ہے تو سرپنپیرو کے عوام مڈھو

I need you to know what I did, I've seen i